પહેલા તો એ આપને કહી દઉં કે સુરક્ષા ઉપર ખૂબ હવે મોટા સવાલો ઊભા થયા છે. અમદાવાદની sabarmati jail કે જ્યાં લોકો એવું કહે કે ભાઈ કંઈક મોટો ગુનો કર્યો હોય તો સાબરમતી જેલમાં જવું પડે, અને sabarmati jail એટલે કે ત્યાંથી નીકળવું બહુ અઘરું છે. પરંતુ એ જેલની અંદર શું ચાલી રહ્યું છે? અમદાવાદની સાબરમતી જેલનો કથિત વિડીયો viral થયો, જેમાં કેદીઓ આરામ કરતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયા પર viral કરવામાં આવ્યો. ખુમાનસિંહ ઝાલા નામના વ્યક્તિએ ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો viral કર્યો. અહીં કેદીઓની મુલાકાત સમયનો પણ વિડીયો મૂકવામાં આવ્યો હોવાનો ખુલાસો થયો છે. જેલની અંદરનો વિડીયો viral થતા સુરક્ષા સામે સવાલો ઊભા થયા. viral video sabarmati જેલનો હોવાનો દાવો થઈ રહ્યો છે, પરંતુ ન્યૂઝ રૂમ આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, કારણ કે આ સોશિયલ મીડિયા ઉપર viral થયેલો વિડીયો છે અને એમાં લખવામાં આવ્યું છે કે અમદાવાદની સાબરમતીનો આ વિડીયો છે, સાબરમતી જેલનો વિડીયો છે. viral video sabarmati જેલનો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. sabarmati સેન્ટ્રલ જેલના નામે સોશિયલ મીડિયામાં એક વિડીયો viral થઈ રહ્યો છે ને આ viral વિડીયોમાં જેલમાં કેદીઓ આરામ કરતા દેખાય છે. ઇન્સ્ટાગ્રામ પર કેદીઓની મુલાકાતનો સમયનો પણ વિડીયો સામે આવ્યો છે, એટલે કે જે લોકો મુલાકાત કરવા માટે આવતા હોય એ લોકોએ વિડીયો ઉતારીને મૂક્યો છે, અથવા તો જેલની અંદર જે લોકો છે એમણે વિડીયો ઉતારીને મૂક્યો છે, એ હજી સામે નથી આવ્યું, પરંતુ વિડીયો મુકાયો છે. સુરક્ષા સામે સવાલો પણ ઊભા થયા છે કે કોઈ જોવાવાળું નહીં હોય પોલીસવાળા. અને આપણે જે કહીએ છીએ કે ભાઈ સાબરમતી જેલમાં ખૂબ સ્ટ્રિક્ટ નિયમો છે, તો નિયમોનું પાલન નહીં થતું હોય તેવા પણ લોકમુખે અત્યારે સવાલો થઈ રહ્યા છે. આ ઉપરાંત કેદીઓને મુલાકાતીઓ મળવા આવતા હોય તે પણ દેખાય છે, એટલે કે જેલની અંદર જે લોકો છે અને જેલની બહાર જે લોકો મળવા આવે છે તેવા લોકોના પણ વિડીયો ઉતારીને મૂકવામાં આવ્યા છે. ખુમાણસિંહ ઝાલા એમણે એક ઇન્સ્ટાગ્રામ પર વિડીયો viral થયો એમના આઈડી પર, જેમાં જેલમાં કેદીઓ આરામ કરતા હોય તેમાં વિડીયો સામે આવ્યો છે તેવું જોઈ શકાય છે.